તો નમસ્કાર મિત્રો આ બચત સહકારી બચત મંડળી હારી છે મેનેજર હું મિનિશજી ઠાકોર તો મારે જે પણ મારા સભ્યો છે એમના ખાતામાં જેને જેને છ મહિના પૂરા થાય એમને ગિફ્ટો તમે જોઈ શકો છો તો ગિફ્ટો બધાને હાજર થઈ ગઈ છે હવે આ ગિફ્ટોમાં કેવું છે કે એક હજારનો ખાતું હોય તો છ મહિના પછી એમને ચાંદીની પાયલ ગિફ્ટમાં મળે ચાંદીની પાયલ ના જોઈતી હોય એને હવે જેમાં ચાંદીની લકી પણ મળે ચાંદીની વસ્તુમાં આ બે વસ્તુ મળે અથવા સોનાનું હોમ પણ એક હજારના ખાતામાં મળી શકે છે બીજી વસ્તુ કે કોઈ વ્યક્તિ હજારનું ખાતું ખોલતા હોય તો આ વસ્તુ મળે છે બે હજારના ખાતામાં તો તમે જોઈ શકો છો કે ડિસ્કો કડી જે બહેનોને પહેરવા માટેની ડિસ્કો કડી આપતો બે હજારના ખાતામાં ડિસ્કો કડી પણ આવે છે પ્લસ બીજી વસ્તુ તો પાંચ હજારનું કોઈ ખાતું હોય તો પાંચ હજારનામાં સોનાની વીંટી પણ આવે છે જે વસ્તુ તમે જોઈ શકો છો